હેલો ફ્રેન્ડ્સ, ટિપ્સ અને ટ્રિક્સ બાય Trusha ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અમુક એવા જુગાડુ આઈડિયા જોઈશું જે રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. તો એના માટે અહીં મેં એક પ્લાસ્ટિકની નાની ખાલી બોટલ લઈ લીધી છે. તેને આપણે આવી રીતના વચ્ચે અને ઉપરથી કાપી લઈશું, એટલે ત્રણ ટુકડા આના કરવાના છે. તમે ચાકુને ગરમ કરીને પણ કાપી શકો છો અને કટરથી પણ કાપી શકો છો. હવે ઉપરના ભાગને આપણે નીચેના ભાગની અંદર આવી રીતના ફિટ કરી લઈશું અને આને સિક્યોર કરવા માટે આની ઉપર આપણે ટ્રાન્સપેરન્ટ સેલોટેપ લગાડી દઈશું. તો આવી રીતના નાની નાની બોટલ બનીને તૈયાર થઈ જાય છે. આ બોટલનો ઉપયોગ ક્યાં કરવાનો એ પણ હું તમને કહી દઉં. તમે ભાડાના મકાનમાં રહેતા હોય અથવા તો પીજીમાં રહેતા હોય અને કાચની બરણીઓ ન વસાવવી હોય તો આવી રીતના નાની નાની બોટલો બનાવી શકો છો. અને આની અંદર તમે કાળા મરી, લવિંગ, રૂટીનના મસાલા, તલ, દાળ ગમે તે ભરી શકો છો. જનરલી આપણે ચણાની દાળ, અડદની દાળ બધી બલ્કમાં લઈ આવતા હોય અને મોટા ડબ્બામાં ભરેલી હોય, પણ વઘારમાં એ દાળનો અને તલનો ઉપયોગ થતો હોય છે. તો આવી રીતના નાની નાની બોટલો બનાવી તેની અંદર તલ કે દાળ કે ગમે તે ભરી શકો છો. હવે એક બોટલનો આગળનો ભાગ આવી રીતના કટ કરેલો હું રાખતી હોઉં છું, એને આની ઉપર રાખીને ઇઝીલી આપણે આની અંદર ગમે તે વસ્તુ ભરી શકીએ છીએ. તો અત્યારે હું અડદની દાળ ભરી રહી છું, કેમ કે જનરલી આપણે ઉપમા, લેમન રાઈસ ગમે તે બનાવીએ, સાઉથ ઇન્ડિયન રેસીપી કે ગમે તે, તો તેમાં તલ, અડદની દાળ, ચણાની દાળ વઘારમાં લેતા જ હોઈએ છીએ. તો હર વખતે મોટા ડબ્બામાંથી કાઢવાને બદલે આવી રીતના નાની નાની બોટલો ભરીને રાખીએ તો ખૂબ જ કન્વિનિયન્ટ રહે છે. ઇઝીલી તમે વઘારમાં આને નાખી શકો છો અને પાછી બોટલ રિફિલ પણ કરી શકો છો. ઇવન મેં તમને પહેલાં પણ કીધું તેમ, જો ભાડાના મકાનમાં રહેતા હોય અને નાની નાની કાચની બરણીઓ તમારે ન વસાવવી હોય તો આ જ બરણીની અંદર તમે મસાલા ભરી શકો છો અથવા તો કાળા મરી, લવિંગ, બાદિયા, તજ ગમે ત્યાંની અંદર ભરી શકો છો. તો આ ખૂબ જ કન્વિનિયન્ટ રહે છે. ઇવન ફાર્મ હાઉસ હોય, વાડી ઉપર ઘર હોય અને તેમાં આવી રીતના નાના નાના મસાલા ભરીને રાખવા હોય તો બોટલોમાં રાખી શકો છો. મેં અહીં વઘારમાં ઉપયોગમાં આવે એવા સફેદ તલ, ચણાની દાળ અને અડદની દાળ ભરીને રાખી છે, જે જનરલી મારે વારે વારે વઘારમાં ઉપયોગમાં લેવાતી હોય છે. તો આ આઈડિયા જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા જોઈએ તો આ વચ્ચેનો જે ભાગ આપણે કટ કર્યો હતો બોટલનો, એને પણ આપણે ઉપયોગ કરી લઈશું, આને પણ આપણે ફેંકીશું નહીં. આને કાતરની મદદથી વચ્ચેથી કટ કરી લઈએ અને હવે આનો ઉપયોગ કેમ કરવો એ પણ બતાવી દઉં. આપણે ઘરમાં કુંડાની અંદર કોઈ પણ છોડ હોય જે સહેજ નમી જતો હોય તો એને આવી રીતના ભેગો કરીને તેની ઉપર તમે આ કટ કરેલી જે પ્લાસ્ટિકનો બોટલનો વચ્ચેનો ભાગ હતો તે લગાડી શકો છો. તુલસીનો રોપો એકદમ કૂણી દાંડલી હોય એટલે આને આપણે દબાવી અને પછી આવી રીતના સેલોટેપ વીંટી દઈશું. પણ જો જાડી ડાળખીવાળો કોઈ રોપો કે છોડ હોય ને તો ઇઝીલી આ સરસ કડક રહી જશે. જો એકદમ હવા છે અત્યારે, પવન છે, છતાં પણ આ સરસ રોપો નમતો નથી ને આમનામ સ્થિર રહે છે. તો આવી રીતના તમે કોઈ પણ ફૂલ છોડમાં લગાડી શકો છો. ઇવન ઘરમાં આવી રીતના પડદા હોય તો પડદાને ભેગા કરી અને જો બેલ્ટ ન હોય બાંધવાનો તો એની ઉપર પણ આવી રીતના પ્લાસ્ટિકનું આ કવર એટલે બોટલનો વચ્ચેનો ભાગ ચડાવી શકો છો અને જ્યારે પડદા ખોલવા હોય ત્યારે કાઢી અને બંધ કરી શકો છો. તો આ ખૂબ જ કન્વિનિયન્ટ અને ઇઝી રહે છે. તો આ આઈડિયા જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા જોઈએ તો આપણા દરેકના ઘરમાં આવી રીતના હથોડીને પાના પકડ હોય જ છે અને આને ક્યાં રાખવા તે એક પ્રશ્ન હોય છે. મેં આને ચપ્પલના જે ખોખું આવે એની અંદર રાખ્યું હતું, પણ વજનના કારણે ખોખું વારંવાર તૂટી જાય અથવા તો ભેજના કારણે ખોખામાંથી વાસ આવવા લાગે. તો આને આપણે કઈ રીતના સ્ટોર કરવા તે પણ હું તમને બતાવી દઉં. અહીં મેં આવી રીતના 5 લીટરનું ખાલી જે પ્લાસ્ટિકનું કેન આવે તે લઈ લીધું છે. આનું પ્લાસ્ટિક ખૂબ જ મજબૂત હોય છે અને કેન પણ ખૂબ જ મજબૂત હોય છે, એટલે ગમે એટલો વજન હોય તો પણ આ તૂટતું નથી. તો આને આપણે વચ્ચેથી આવી રીતના કટ કરવાનું છે. ઢાંકણાને આપણે ખોલી લઈશું, ઢાંકણું કટ નથી કરવાનું. બાકી જ્યાં સાઈડમાં જે પટ્ટી દેખાય છે એની ઉપર આવી રીતના આપણે કટ લગાડી લઈશું. તો અહીં મેં ચાકુ ગરમ કરીને કટ કર્યું છે, તમે ગમે એનાથી કટ કરી શકો છો, કટરથી પણ. તો કટ કર્યા પછી જે એક ભાગ હતો ને એને મેં જરાક સાઈડમાં પણ આવી રીતના બંને બાજુ કટ લગાડી દીધું છે, કેમ કે પ્લાસ્ટિક એકદમ કડક અને મજબૂત હતું તો સરખું ખુલી શકે એના માટે સાઈડમાં પણ સહેજ મેં કટ લગાડી દીધા છે. તો આપણું એકદમ ઇઝી ટૂલ બોક્સ બનીને તૈયાર થઈ ગયું છે. આની અંદર તમે ગમે એટલા પાના પકડ, હથોડી જે પણ હોય એ બધું જ રાખી શકો છો. એકદમ બધું સચવાયેલું અને એકસાથે રહેશે, વારે વારે ખોવાઈ નહીં જાય, ગોતવું નહીં પડે. આવી રીતના કરી અને આને પેક કરી અને જ્યાંનું ઢાંકણું હતું તે ઉપરથી બંધ કરી દઈશું. તો ઇઝીલી આપણું સસ્તું અને ટકાઉ ટૂલ બોક્સ બનીને તૈયાર થઈ ગયું છે. ઇવન તમારે ક્યાંય લઈ જવા હોય ટૂલ્સ તો પણ આ એકદમ કન્વિનિયન્ટ રહે છે લઈ જવા માટે. તો આ ખૂબ જ ઉપયોગી છે અને જ્યારે પણ કોઈ પણ વસ્તુની જરૂર હોય તો આનું ઢાંકણું ખોલી અને ઇઝીલી તમે એક્સેસ કરી શકો છો અને પાછું આની અંદર રાખી પણ શકો છો. તો બધા જ સાધનો એકદમ સરસ સચવાયેલા રહેશે અને સાઈડમાં કેન પડ્યું હશે તો લાગશે પણ વ્યવસ્થિત ગોઠવાયેલું, ખરાબ નહીં લાગે. તો આ આઈડિયા કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા જોઈએ તો અહીં મેં પ્લાસ્ટિકની બોટલનું ઢાંકણું લઈ લીધું છે. તેને આપણે આવી રીતના સાઈડમાંથી કટરની મદદથી સહેજ કટ કરી લઈશું. સાવ પાતળું કટ કરવાનું છે, બહુ જાડું નથી કરવાનું. અને આનો વધારાનો ભાગ છે તેને કટ કરી લઈશું. આવી જ રીતના સામેની સાઈડ પણ આપણે કટ નાનકડો લગાડી દઈએ. એક્ઝેક્ટ એની સામે આપણે કટ લગાડવાનો છે. તો અહીં મેં એવી રીતના બંને બાજુ કટ કરી લીધું છે. હવે આનો ઉપયોગ ક્યાં કરવાનો એ પણ હું તમને બતાવી દઉં. મારા ઘરમાં સોફાની ઉપર જ આવી રીતના ચાર્જિંગ પોઈન્ટ છે, પ્લગ છે. તો એના કારણે ચાર્જરના વાયર છે ને આખો દિવસ આવી રીતના સોફા ઉપર લટકતા રહે. કોઈ મહેમાન આવે, બેસવું હોય તો પણ અનકન્વિનિયન્ટ લાગે અને આપણે ગમે એટલું કરીએ ને તો વાયર ઘડી ઘડી નીચે જ આવી જાય છે. તો આને આપણે એ ઢાંકણાના મદદથી સિક્યોર કરી શકીશું. કઈ રીતના એ હું તમને બતાવી દઉં. આપણે અહીં મેં ડબલ સાઇડેડ ટેપ આવે તે લઈ લીધી છે. તેને આમાં ચોંટાડી ઢાંકણામાં અને પછી ઉપરની પટ્ટી કાઢી અને આપણે દિવાલ ઉપર ચોંટાડી દઈશું. ઇઝીલી ચોંટી જાય છે અને જ્યારે પણ તમારે કાઢવું હશે તો ઇઝીલી નીકળી પણ જશે. થોડુંક ઉપરની બાજુ આપણે આવી રીતના ચોંટાડી દઈશું. તો આવી રીતના કરવાથી આ જે વાયર લટકતા રહે છે ને તે લટકતા નહીં રહે, જેના કારણે ચાર્જિંગ કેબલ તૂટવાનો પણ ડર નહીં રહે. આપણે જે વચ્ચે ખાંચો કર્યો તો એમાં વાયર ભરાવી દઈશું એટલે વાયર વધારે લટકતા નહીં રહે. ઇઝીલી તમે મોબાઈલને ચાર્જિંગ ઉપર રાખી પણ શકશો. તો એવી રીતના અહીં મેં બંને બાજુ ઢાંકણા લગાડી દીધા છે. તો હવે વાયર વારે વારે નીચે સોફા ઉપર લટકતા નહીં રહે. જ્યારે પણ ચાર્જિંગમાં મૂકવો હોય મોબાઈલ તો મૂકી શકીશું અને કદાચ મોબાઈલ ચાર્જિંગમાં ન હોય અને વાયર એમનેમ લટકતા હશે ને તો પણ નીચે સોફા ઉપર નહીં આવે. તો આ એક જુગાડું નાનકડો પરંતુ ખૂબ જ ઉપયોગી એવો આઈડિયા છે. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા જોઈએ તો આપણે ગમે ત્યારે ઘરમાં બેલ્ટ હોય ને જેન્ટ્સના, તો જનરલી આવી રીતના વીંટાળી અને ડ્રોવરમાં રાખી દેતા હોઈએ છીએ. તો મારા ઘરે ડ્રોવરમાં બેલ્ટ પડ્યા હોય ને તો કોઈક બીજી વસ્તુ લેવા જઈએ અથવા તો ડ્રોવર ખોલીએ, જેના કારણે વારંવાર બેલ્ટ વિખાઈ જાય છે. તો એના માટે આપણે આવી રીતના કરીશું. બેલ્ટને આની અંદર આખો પોરવી અને ખેંચી લઈશું અને પછી રાઉન્ડ વાળીને આમાં વચ્ચે નાખી દઈશું. તો આવી રીતના તમે ડ્રોવરમાં રાખશો ને તો બેલ્ટ વિખાશે નહીં. તમે ડ્રોવરને ગમે એમ બંધ કરો, ખસેડાશે તો પણ બેલ્ટ વિખાશે નહીં અને તમારું ડ્રોવર પણ એકદમ સરસ વ્યવસ્થિત ગોઠવાયેલું રહેશે. હવે પછીનો આઈડિયા જોઈએ તો આપણા દરેકના બાથરૂમમાં આવી રીતના આપણે સાવરણો રાખતા જ હોઈએ છીએ. આ સાવરણામાં પાછળ હૂક કે દોરી આપેલી હોય, પણ આને લગાડવું ક્યાં એ પ્રોબ્લેમ હોય છે. ઘરમાં બાથરૂમની અંદર ક્યાંય આવી રીતના ખીતી કે ઓલું હોતું નથી, હૂક કે આપણે લગાડી શકીએ. તો એના માટે આપણે એક સરસ જુગાડુ આઈડિયા જોઈશું. સાવરણાને અત્યારે મારે ફરજિયાત આવી રીતના રાખવો પડે છે. તો એના માટે અહીં મેં શેમ્પૂની એક ખાલી બોટલ લઈ લીધી છે. આનો આપણે ઉપરનો જે ભાગ છે તે ખોલી લઈએ અને બોટલને પણ ફેંકવાની નહીં, એનો પણ આપણે ક્યાંક ને ક્યાંક ઉપયોગ પછીથી કરી લઈશું. તો અત્યારે આપણે આની જે નીચેની પાઇપ છે ને એને કાઢી લઈશું. આ એકદમ મજબૂત અને સરસ હોય છે, તો આનો પણ તમે ગમે ત્યાં ઉપયોગમાં લઈ શકો છો. અને ઉપરનો ભાગ છે ને ત્યાંથી આપણે ખેંચીને આવી રીતના કાઢીશું એટલે સ્પ્રિંગવાળો જે ભાગ છે ને એ છૂટો થઈ જશે. તો આને પણ અત્યારે હું સાચવીને રાખી દઉં છું, કદાચ ક્યાંક જરૂર પડે અને કામમાં આવી જાય. હવે આ જે ભાગ હતો એનો આગળનો ભાગ મેં થોડોક કટ કરી નાખ્યો છે, બહુ વધારે લાંબુ હતું એટલે. અને આની ઉપર આપણે ગ્લુ ગન લગાડી લઈશું. ગ્લુ ગનની મદદથી આને આપણે દિવાલ ઉપર ચોંટાડી દઈશું. તમે ગ્લુ ગનની બદલે ફેવિક્વિક કે ગમે તે લગાડી શકો છો. આવી રીતના ગ્લુ ગનથી દિવાલ એકદમ ચોખ્ખી હોવી જોઈએ, ભીની હશે તો નહીં ચોંટે. આવી રીતના દિવાલ ઉપર રાખી અને દબાવીને થોડીક વાર માટે રહેવા દઈશું. થોડીક જ વારમાં ગ્લુ ગન સુકાઈ જશે અને એકદમ સરસ આપણું આ હૂક તૈયાર થઈ જશે. તો વેસ્ટ પડેલી બોટલમાંથી આપણે આવી રીતના હૂક બનાવી શકીએ છીએ. આની ઉપર તમે સાવરણો અથવા તો પીઠમાં ઘસવાનું જે ગૂંચળું આવે છે તે પણ ટીંગાડી શકો છો. ઇવન હોસ્ટેલમાં કે પીજીમાં રહેતા હોય તો રૂમમાં લગાડીને ખીતી તરીકે ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો રસોડામાં આવી રીતના લટકાડીને રસોડાના નેપકિન કે વધારાના જે મસોતા હોય તે ટીંગાડીને ઉપયોગમાં લઈ શકો છો. તો આજના બધા જ આઈડિયામાંથી તમને કયો આઈડિયા સૌથી વધારે ગમ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.